નમસ્તે દર્શક મિત્રો, સચ આપ તકની ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા મુદ્દે ચર્ચા કરવાના છીએ કે જે અત્યારે આમ તો યુદ્ધનો મુદ્દો છે, પરંતુ યુદ્ધના મુદ્દામાં જ આપણે એક મુદ્દો કાઢ્યો છે. વાત એવી બની છે કે આ જે હિઝબુલ્લાહનો અધ્યક્ષ એ ઇઝરાયેલના હુમલામાં માર્યો ગયો, એ સમાચાર વાંચતા વાંચતા લેબેનોન ટીવી ચેનલની એક એંકર રોઈ પડી ન્યૂઝ વાંચતા વાંચતા ટીવી પર. તો આ મુદ્દે આપણી સાથે વાત કરવા માટે Hareshbhai Pandya, ઓલ ઇન્ડિયા રેડિયોના પૂર્વ અધિકારી અને સમાચાર વાચક, એ ઉપસ્થિત છે. હરેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
હરેશભાઈ, આ કેટલું યોગ્ય છે કે ટીવી ચેનલ પર સમાચાર વાંચતા વાંચતા ભાવુક થઈ જવું, રડી પડવું?
એકચ્યુઅલી જયવંતભાઈ, જો અમારી વાત કરું કે as a broadcast media All India Radio, એમાં અમારી ગાઈડલાઇન્સ હોય છે કે ન્યૂઝ રીડર કે એનાઉન્સર હોય એણે ખૂબ સંવેદનશીલ થવાની જરૂર નથી. એટલે કંઈ પણ આજુબાજુ તો બનતું હોય, ઘટનાઓ કંઈ પણ બને, એની વાચક કે એમ ઉદ્ઘોષકની પ્રેઝન્ટેશનમાં, રજૂઆતની અંદર કોઈ પણ સેન્ટિમેન્ટલ એમ સંવેદનશીલતા દેખાવી ન જોઈએ. ઉદ્ઘોષણા ચલો થોડી અલગ વસ્તુ છે કે ઉદ્ઘોષક તરીકે ઉદ્ઘોષણમાં ઘણીવાર એવું બનતું હોય કે એની અંદર આવું બધું હોઈ શકે કે ચલો આરોહ અવરોહ આવે એ રીતે. પણ સમાચારની જ્યારે વાત કરીએ છીએ ત્યારે સમાચારના કેસમાં તો અમારે એવું હોય જ છે કે ઇવન સમાચારમાં આરોહ અવરોહ પણ મોટા ભાગે જરૂરી નથી હોતું. એટલે તમે જ્યારે સમાચાર વાંચો છો ત્યારે સમાચાર એ રજૂઆતની રીતે એકદમ ફ્લેટ જવા જોઈએ. અને એમાં પણ તમારી સંવેદના અભિવ્યક્ત કે એવા આરોહ અવરોહ કે એવી લાગણીશીલતા અભિવ્યક્ત કરવાની કોઈ બાબતે એમાં આવતી નથી. એટલે આ એ ખૂબ મહત્વની ગાઈડલાઈન છે, માર્ગદર્શિકા છે. મેં કદાચ અગાઉ પણ તમને વાત કરી હતી કે મારે આવું એક બન્યું હતું જ્યારે જયપ્રકાશ નારાયણનું અવસાન થયું અને ત્યારે એ સમાચાર એ વખતે મોરારજી દેસાઈએ ગૃહમાં જાહેર કર્યા હતા, લોકસભામાં. અને એ સમાચાર જ્યારે All India Radio પાસે આવ્યા ત્યારે અમારા વસુભાઈ આચાર્ય કરીને સિનિયર મોસ્ટ ન્યૂઝ રીડર એ સમાચાર વાંચતા હતા અને ત્યારે વાંચતા વાંચતા એ પોતે ખૂબ ભાવુક બની ગયા હતા અને એમ ભાવુક થઈ જતા થોડા ગળગળા થઈ ગયા. એ કારણોસર Akashwani એ એમને 3 મહિના માટે ન્યૂઝ રીડિંગથી દૂર રાખવાનો એક નિર્ણય લીધેલો અને એમ એમને એ બાબતથી ખાસ એમ અવગત કર્યા હતા કે તમારી આ રજૂઆત એ યોગ્ય નથી. એટલે આ એક બહુ જ મહત્વની બાબત બને છે કે તમે એટલા સેન્ટિમેન્ટલ બની અને જો આ રીતે જો સમાચાર રજૂ કરો તો એ તો કઈ બહુ સારી વસ્તુ નથી. ત્યાં હિઝબુલ્લાહના કેસમાં પણ હું એવું જ માનું છું કે કદાચ લોકોને સેન્ટિમેન્ટ દર્શાવવા માટે એ સમાચાર વાચકે આવા પ્રકારની પોતાની સંવેદના દર્શાવી હશે અથવા તો એમ ભાવુક બની ગયા હશે, પણ ખરેખર એ વાજબી વસ્તુ નથી.
અને એક ત્રાસવાદીનું મૃત્યુ થયું છે. અને બીજું કે ઇઝરાયલમાં એવી ઘટના બની હતી, આપણે બીજી વાત કરીએ કે એમાં જે ઇઝરાયલની ચેનલ છે એમાં ચેનલ બંધ થવાના સમાચાર આવ્યા અને ચાલુ ન્યૂઝ રીડિંગે એક એંકર છે એ રોવા માંડ્યા. તો આ પણ એક મહિલા એંકર છે, એટલે મહિલામાં આ વધારે બનતું હોય છે, કારણ કે આપણે ત્યાં પણ ઘણીવાર ભારતમાં પણ એવા કિસ્સાઓ બનતા હોય છે કે કંઈક દાખલા તરીકે આજતક ઉપર આજતકના જે એંકર હતા, ન્યૂઝ બહુ જાણીતા લોકપ્રિય હતા, રોહિત સરદાના રાષ્ટ્રવાદી, એનું જ્યારે મૃત્યુ કોરોના કાળ દરમિયાન થયું તો એ સમાચાર વાત એ વખતે પણ આજતકના કોઈ મહિલા એંકર છે એ રોવા માંડેલા, એવા સમાચાર આવ્યા હતા.
હા, એટલે એ પણ એકચ્યુઅલી ખોટું જ છે. એટલે વ્યવસાયિક દ્રષ્ટિએ જો જોવા જાઓ તો તમે તમારા પ્રેઝન્ટેશનમાં, હા, એવું બની શકે કે તમે આમ બહુ એગ્રેસિવ વાંચતા હો અથવા તો બહુ થ્રસ્ટ સાથે વાંચતા હો તો તમારા અવાજમાં થોડી નરમાશ આવે, અથવા તો કોઈ શોકનો પ્રસંગ છે એ તમે અભિવ્યક્ત કરવા માંગો છો તો થોડી નરમાશ સાથે સમાચાર વાંચવા જોઈએ. પણ એમ સાવ ભાવુક થવું અથવા તો રોવું અથવા તો એમ આંસુ સારવા એમ વાંચતા વાંચતા એ યોગ્ય બાબત નથી. વ્યવસાયિક દ્રષ્ટિએ તો એ એમાં નથી આવતું.
એટલે તમારે
માપદંડ મુજબ યોગ્ય.
તમારે તમારી લાગણીઓ છે એને નિયંત્રિત કરવી પડે છે. તમારું જેમ કહેવાય છે કે ન્યૂઝની સાથે વ્યૂઝ ન ભળવા જોઈએ. આજકાલ તો એ થઈ ગયું છે, કોમન થઈ ગયું છે. પણ ન્યૂઝ છે ન્યૂઝ છે, ન્યૂઝની રીતે તમે પ્રેઝન્ટ કરો, તમે એવા હર્ષોલ્લાસમાં પણ ન આવી જાઓ, એ પ્રકારનું એક નિયંત્રણ. અને એટલા માટે જ હરેશભાઈ કે આ All India Radio છે કે Doordarshan, એના સમાચારો આજે પણ એક સ્ટાન્ડર્ડ ગણાય છે, પ્રમાણભૂત ગણાય છે કે એ જે બધા સમય યાદ કરે છે કે Doordarshan અને All India Radio ઉપર જે રીતના શાંતિથી, એટલે એક બાજુ કઈ એવી ઘટનાઓ બને છે તો એન્કર કે જે સંવાદદાતા છે, ઘટના સ્થળથી રિપોર્ટિંગ કરતા હોય, એ પણ એકદમ હાઈપર પીચમાં વાતો કરવા લાગે કે જો કાંઈ નથી થયું, આમ ને તેમને સતત તમે ઓન the spot છે, તમારી પાસે સમાચાર હજુ આવ્યા જ છે અને તમે એનું એનાલિસિસ એ રીતે ભાવ પ્રવાહમાં વહી જઈને કરો તો એ મને લાગે છે ઘણીવાર શક્ય સાચું નથી હોતું.
હા. હમ
તો એ પ્રકારે ભાવ પ્રવાહમાં આવી જવું એ યોગ્ય નથી, હરેશભાઈ.
હમ હમ હા, બરાબર છે. અને એ કરતા મૂળ વસ્તુ શું છે કે આમાં તો મને એવું લાગે છે, કારણ કે એક જે ઇસ્લામિક વર્લ્ડ છે એમાં આ લોકો એ આપણા માટે ત્રાસવાદી કે આતંકવાદી છે, પણ ઇસ્લામિક વર્લ્ડ માટે બધા હીરો છે. એટલે હું માનું છું કે કદાચ જે ટીવી ચેનલ છે એ ટીવી ચેનલે એ રીતે પોતાની સંવેદના વ્યક્ત કરવા માટે અથવા તો લોકોની સાથે થોડી અભિવ્યક્ત થવા માટે આવો પ્રકારનો એક એ કર્યો હોય, બની શકે. એટલે એમાં કદાચ ઘણીવાર તો અભિનય વધારે હોય, ખરેખર સંવેદના હતી કે એમ એ એક બીજો મહત્વનો મુદ્દો બને છે.
હા,
પણ ઘણીવાર લોકોની સાથે, કારણ કે જે ઇસ્લામિક ચેનલ હોય તો એને સ્વાભાવિક છે કે એ જે વર્ગ છે એને તો એનું દુઃખ થતું હોય કે એમની જે ચેનલ છે હતી અથવા તો એ જે સંગઠન હતું એને એક નેતા ગયો છે. અને બીજું, અત્યારે આમ પણ જે ગાઝા પટ્ટી પર ઇઝરાયેલે હુમલા કર્યા હોય, ત્યાર પછી હવે એને લેબનોન પર જે રીતે હુમલા કર્યા છે અને હિઝબુલ્લાહ નો એમ કહેવાય કે એ લોકોને બધા જ જે કે ઠેકાણા હતા એ બધા તોડી પાડવા માટે ઇઝરાયેલ કટિબદ્ધ છે. એ જોતા ઇસ્લામિક દેશો બધા સંગઠિત વધુ થઈ ગયા છે અને એમ એ લોકો હવે પોતાની હમદર્દી બતાવી રહ્યા છે. બીજું તો કંઈ કરી શકે એમ નથી. ઇઝરાયલની સામે પડવું એ ચોક્કસ ખમેનીનું આજે સ્ટેટમેન્ટ આવ્યું છે જાહેરમાં, પણ છતાં બીજા બધા પોતાનું બ્રિધરન દેખાડવા માટે એ આવી રીતે જ્યારે પ્રયોગ કરતા હોય ત્યારે ચેનલ પણ પોતે એમાં સહયોગી છું એવું દેખાડવા માટે કદાચ આવો પ્રયત્ન કરતું હોય, સો that લોકોને પણ એનું ફિલિંગ આવે અને લોકોને એ ફિલિંગ સાથે એ ચેનલ જોડાયેલી છે એવું કરે છે કેટલાક મીડિયા.
એટલે આપણે ત્યાં ભારતમાં પણ આ પ્રકારનું થતું હોય છે, ઓવરપીચ થઈ જવું, હાઈપર થઈ જવું, એવા કોઈ બનાવ હોય અથવા તો ઊભા થઈ જવું ખુરશીમાંથી.
હમ
હવે આપણે ત્યાં એ પણ એ પ્રકારનું હતું જ નહીં, તમે ખુરશીમાંથી ઊભા થઈ જાઓ. આ પછી સાથોસાથ એવા સમાચાર કે જેમાં તમે તમારો ગુસ્સો અથવા તમારું કલ્પાંત બતાવો તો તમને કઈ વાંધો નહીં આવે, બળાત્કાર.
હમ
હવે આપણે ભારતમાં રોજે રોજ એટલા બધા બનાવો બને છે.
હમ
સુરતમાં બનાવ બન્યો, આપણે ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો થયો, ભરૂચમાં થયું, વડોદરામાં થયું, ત્યારે પાછું કોઈને રુદન નહીં આવે, કોઈને આક્રોશ નહીં આવે.
હમ
પણ જો મણિપુરની ઘટના બનશે, કલકત્તાની ઘટના ઉપર પાછું આક્રોશ નહીં આવે, ત્યાં રુદન નહીં આવે, પણ મણિપુરની ઘટના છે જે કુકી ખ્રિસ્તી જે એમણે હિંસા કરી એના પ્રતિ ક્રિયામાં હતી, પણ એ પણ ન થવું જોઈએ, પરંતુ એમાં સંવેદનાઓ જાગી ઉઠે છે.
હમ હા.
તો એક હવે એન્કરો છે અભિનેતા બની ગયા છે એવું લાગે છે?
હા, એટલે મૂળ તો અભિનય કરતા હોય છે, પણ અભિનય ઘણીવાર કેવું હોય છે કે તમે ચલો નાટક કરો છો, કોઈ સ્પીચ આપો છો અથવા કોઈ એમ સ્પેશિયલ ઉદ્ઘોષણા કરો છો, તો એમાં તમારા એક્સપ્રેશનને થોડો એ એમ કે સ્થાન છે અને એમ તમે એમાં અભિવ્યક્તિ કરો છો થોડા પ્રકારની કંઈક, તો ચાલી શકે, બરાબર? પણ સમાચારની સાથે આ ભળતું નથી. આપણે બહુ ક્લિયર એથિક્સ ભણેલા છીએ કે ભાઈ, ન્યૂઝ અને વ્યૂઝ બે અલગ રહેવા જોઈએ. આજકાલ તમે જુઓ, ઇવન ચેનલોમાં કે ઇવન ન્યૂઝપેપરોમાં પણ, એટલે આમ ક્યારેક તો આક્રોશ આપણને આવી જાય કે ભાઈ, ન્યૂઝપેપર આપણે જે વસાવીએ છીએ ન્યૂઝ માટે વસાવીએ છીએ, not for the views. અને વ્યૂઝ માટે એ લોકોના એડિટ પેજ છે, એ લોકોને સપ્લિમેન્ટરી છે, પૂર્તિઓ છે, એમાં તમે જે કંઈ લખવું છે એ લખી શકો.
એડિટ પેજ છે.
પણ હવે તો હા, એટલે ફર્સ્ટ પેજ ઉપર જ ન્યૂઝ તો બાજુ પર હોય, ઘણીવાર તો વ્યૂઝ જ થી શરૂઆત થાય છે. એટલે એ ખબર નહીં કેવા પ્રકારના આ એમાં જઈ રહ્યા છે બધા મીડિયા. પણ it's okay, આપણે આ બધી ટીકા કરવામાં નાના માણસો છીએ, પણ એ લોકોએ ખરેખર આ બાબત એ જોવી જોઈએ કે આપણે તો ચલો ન્યૂઝના ફિલ્ડ સાથે સંકળાયેલા છીએ, પણ there are many who are not associated with any of the news channel or newspapers, પણ એમને પણ આ ખબર પડે છે કે આમાં સમાચાર નથી, પણ સમાચાર કરતા કંઈક બધું વેગળું આ બધું ભળતું કરીને આપણને પધરાવી રહ્યા છે. એટલે એમ એ પણ એક એટલી જ ખરાબ વસ્તુ છે. એટલે જેવું ન્યૂઝ ચેનલ એ પોતે આ બધું આપે છે અને એમાં એન્કરનો કે એનો રોલ હોય છે, સેમ ન્યૂઝપેપરની અંદર એના જે શબ્દ અભિવ્યક્તિની અંદર એ લોકો આવું ઢાળી રહ્યા છે અને એમ ઢાળીને પોતાનો અભિપ્રાય એ લોકો ઉપર બેસાડી રહ્યા છે અને લિટરલી એમાં સમાચાર કરતા કોઈ પણ વ્યક્તિ વિશેષની ઉપર એને ટાર્ગેટ બનાવવામાં આવે, કોઈ કંપનીને ટાર્ગેટ બનાવવામાં આવે, કોઈ કોર્પોરેટને ટાર્ગેટ બનાવવામાં આવે, કોઈ સરકારી સંગઠનને ટાર્ગેટ બનાવવામાં આવે, કોઈ નેતાને ટાર્ગેટ બનાવવામાં આવે, કોઈ પોલિટિકલ પાર્ટીને ટાર્ગેટ, એટલે એની સામે એમના પોતાના શું આશયો રહેલા છે એ સામાન્ય જનમાનસ હવે ખૂબ સરસ સમજી રહ્યું છે.
બરાબર છે.
અને એના કારણે તો તમે જુઓ, આજની તારીખે હવે ધીમે ધીમે તમે જુઓ, આ તો એકચ્યુઅલ સર્વે કઢાવવા જાઓ તો રિયલ ન્યૂઝપેપર રીડર હવે ડે બાય ડે ઘટી રહ્યા છે.
કારણ કે હવે એમને જે કંઈ ન્યૂઝ હાઇલાઇટ છે અથવા તો બ્રેકિંગ the news છે, એમના મોબાઈલમાં એમને ઇઝીલી મળી જતા થયા છે. હવે એમને પેલા વ્યૂઝ વાંચવા નથી, એટલો રાધર ઘણા બધાને તો સમય પણ નથી. એટલે કેટલાય લોકો એવા છે કે જેમના ઘરે ન્યૂઝપેપર આવે છે ખરું, પણ એ લોકો માત્ર શરૂઆતમાં 5 મિનિટમાં જ એની હેડલાઇન જોઈ અને એને બાજુ પર મૂકી દે છે. એટલે એ લોકોને એનો નિષ્કર્ષ મળી જાય છે કે આજના સમાચારમાં મહત્વની શું શું બાબત હતી, બસ, that's all. આમ તો ન્યૂઝપેપર જ હવે વાસી થઈ જવા જઈ રહ્યું છે, કારણ કે તમને આગલા દિવસે જ મોટા ભાગના મહત્વના સમાચાર એ મળી જતા હોય છે. પરંતુ આ છતાંય ચલો કે there are people કે જે લોકો એટલા બધા એની સાથે એસોસિએટ નથી અથવા તેમના ડે ટુ ડે લાઈફમાં એ લોકો આ બધી જે કંઈ ન્યૂઝ ફ્લેશ આવે છે એને ઇમિડિયેટલી જોઈ શકતા નથી, તેમના માટે હજી પણ પ્રિન્ટ મીડિયા એ જરા વ્યવસ્થિત એ છે કે જેમાં એમ કે બરાબર છાપેલા અક્ષર વાંચી શકે છે અને વાંચતા વાંચતા એ એનો સમય કાઢતા હોય છે. એટલે આવો એક ક્લાસ છે. અને પણ હા, એ પણ સમજે છે કે અહીંયા આ જે છે ન્યૂઝ કરતા વ્યૂઝ વધારે છે.
હરેશભાઈ, એમાં એક વાત એવી છે કે દાખલા તરીકે તાજેતરમાં એક બનાવ બન્યો અંકલેશ્વરમાં, એક વોક ઇન ઇન્ટરવ્યુ હતો.
એટલે
વોક ઇન ઇન્ટરવ્યુ એટલે તમારે રૂબરૂ જવાનું છે અને તમારો સીધો ઇન્ટરવ્યુ થવાનો છે. એ સમય આપે, એ સમય દરમિયાન તમારે જવાનું, તમારે લાઈન પ્રમાણે એટલે ટોકન પ્રમાણે તમારો વારો આવે. તો એમાં ઘણા બધા લોકો ઉમટી પડ્યા અને એમાં અવ્યવસ્થા થઈ ગઈ, એમાં કંઈક રેલિંગ તૂટી પડીને આ પ્રકારના સમાચાર હતા. સમાચાર એ હતા કે વોક ઇન ઇન્ટરવ્યુમાં અવ્યવસ્થા સર્જાઈ અને પરિણામે ધક્કામુક્કી થઈ કે જે કંઈ થયું એ.
રાઈટ
પણ એને પ્રેઝન્ટ એ રીતે કરવામાં આવ્યા કે ગુજરાતમાં આજીવિકા હીનતા વધી ગઈ.
રાઈટ
આ એંગલથી સમાચાર શરૂઆતમાં આ રીતે આપવામાં આવ્યા.
અચ્છા.
હવે એમાં આપણે ઇન્ડિયા ટીવીના Nirnay કપૂરજી છે, એણે આખું એનાલિસિસ આપ્યું હતું ટ્વિટર ઉપર અને એમાં લખ્યું હતું કે આ જે બધા આવ્યા હતા એ બધામાં એવું નહોતું કે બધા એની પાસે કોઈ નોકરી હતી જ નહીં, એ લોકો આજીવિકા ધરાવતા હતા.
હા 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 હા
પણ કોઈ પણ સ્વાભાવિક છે કે એક ચેનલમાંથી બીજા ચેનલમાં જ્યારે એને વધારે સ્કોપ દેખાતો હોય, વધારે સારો પગાર મળતો હોય, પ્રમોશન મળતું હોય, તો એ ટ્રાય કરવાના છે.
બસ, બરાબર છે.
જો એ ચેનલો પણ એવી રીતે વોક ઇન ઇન્ટરવ્યુ રાખે અથવા તો કોઈ છાપું રાખે કે પછી કોઈ પણ કંપની રાખે, તો એમાં લોકો ઉમટી જ પડવાના છે. તો કોને સારો સ્કોપ ન જોતો હોય?
બરાબર છે.
તો આમાં કઈ તપાસ કર્યા વગર, બીજી કોઈ બાજુ જોયા વગર, જે મોમેન્ટ સમાચાર હાથમાં આવ્યા એ મોમેન્ટથી તમે ગુજરાતને કુખ્યાત, આ એક બહુ પ્રવૃત્તિ વધી ગઈ છે, ગુજરાતને ગમે તેમ કુખ્યાત કરવું અને કારણ વગરનું એમ.
હા, બરાબર છે. હા, એટલે અલ્ટિમેટલી એનાલિસિસ કરતા એને એમ કહેવાય ને કે આમ સમાચારને ખેંચે છે, એટલે ખેંચીને લાંબુ કરીને આમ એમ એની હાઉ એમને જે જોઈએ છે એ પ્રકારે એ ઢાળમાં એને ઢાળી અને એ લોકોને પીરસે છે.
એટલે એ પ્રકારની એક આખી હવે રાજનીતિ થઈ ગઈ છે સમાચાર પત્રો.
એટલે આ જે ન્યૂઝ અને વ્યૂઝના ભેળસેળ છે, તમે એટ the moment નક્કી કરી નાખો છો કે હજી તો આ સમાચાર આવ્યા ને તમે તરત જ નક્કી કરો છો, you are becoming જજ.
યસ.
તમે તરત જ જજ બની જાઓ છો. તમે આજે ઘણા સમાચાર એવા હોય છે કે જે તમારે ડિટેલમાં જાણીને પછી તમે એને કોઈ એંગલ આપી શકો. ઘણીવાર એવું હોય છે કે પેલું રાજાની વાર્તા જેવું થાય કે રાજા બહુ યુદ્ધ લડવા ગયો હતો અને એને ઘણો સમય થઈ ગયો યુદ્ધ લડતા લડતા, અને જ્યારે પાછો આવ્યો ત્યારે એણે જોયું તો રાણી સાથે એનો કોઈ વ્યક્તિ સૂતો હતો.
હમ હમ હમ
તો રાજા એકદમ ક્રોધિત થઈ ગયો કે આ કોણ છે, કે એ તલવાર લઈને મારવા જતો ત્યાં રાણીની આંખ ઉઘડી ગઈ કે આ આપણો કુંવર જ છે.
હમ હમ.
એટલે એ ન ઓળખી શક્યો, આટલો સમય થઈ ગયો એટલે.
અચ્છા. હમ હમ.
પણ આવું થતું હોય છે, તમે આંખે જોયેલું અને કાનેથી સાંભળેલું ઘણીવાર ખોટું હોઈ શકે છે. આપણે ત્યાં 2022ની વિધાનસભાની ચૂંટણી વખતે બહુ સ્વાભાવિક છે, દર ચૂંટણી એ થતું હોય છે કે જ્યારે ચૂંટણી હોય એના 6 એક મહિના પહેલા ચૂંટણી પંચ એની કાર્યવાહી શરૂ કરતું હોય, બેઠકોનો ક્રમ શરૂ થાય, એમાં મતદાર યાદી સુધારણા, સીઆરપીએફ, સુરક્ષા, બધું ઘણી બધી બેઠક, ઘણી બધી ચર્ચા થતી હોય.
બરાબર છે. હમ.
તો એ જેવું શરૂ થયું એવી એક અફવા શરૂ થઈ કે વહેલી ચૂંટણી આવશે, વહેલી ચૂંટણી આવશે એવી અફવા તો શરૂ થઈ, પણ એને કેટલાક મીડિયાએ પકડી લીધી અને એ પછી જાણે પેલું બન્યું કે ભાઈ ભાજપ હારી છે એટલા માટે આ વહેલી ચૂંટણી આપે છે કે જેથી આપ વાળાને બહુ પ્રચાર કરવાની તક ન મળે વગેરે વગેરે.
રાઈટ. હમ હમ.
તો હરેશભાઈ, આ જે પ્રકારનો ટ્રેન્ડ છે એને તમે કેવી રીતે જુઓ છો?
હા હા. એટલે આ પણ એક જાતનું એનાલિસિસ જ હોય છે રાધર, અથવા તો આમાં કેવું છે કે જે પત્રકારો ખાસ કરીને ગાંધીનગર જતા હોય છે અને કવર કરતા હોય છે, એ લોકો જુદા જુદા નેતાઓને મળતા હોય અને એમ અલગ અલગ લોકોને મળે અને એમનું શું એસેસમેન્ટ છે એ લોકો જાણે છે અને એના દ્વારા કેટલીક વાર એમના મોંમાં મૂકે સમાચાર અને એમ એને રિપોર્ટ કરે, અથવા તો એ અખબાર પોતે જ પોતાનું એક એનાલિસિસ અને એમાં પછી પેલા લોકોની જે કંઈ કોમેન્ટ છે એને એ અંદર એ હિન્ટ તરીકે લે કે આમણે જ્યારે પૂછવામાં આવે એમણે આમ વાત કરી હતી અથવા તો આ એ આ રીતે એને જોઈ રહ્યા છે. પણ અલ્ટિમેટલી એ જે હેડિંગ બનાવે છે એ હેડિંગમાં તો એને એ જ રીતે પેશ કરે કે જાણે એઝ if એમને કંઈક નવા સમાચાર મળી ગયા છે અને એમ એ વસ્તુ એના માટે 4 કોલમની કે 5 કોલમની હેડલાઇન બની જાય અને એમ એમની એ પ્રમાણે એ જગ્યા પૂરી જાય. એટલે એમાં સમાચારનું તથ્ય જોવાની બાબત આવતી નથી.
એટલે હું ઘણીવાર અત્યારે તો જ્યારે હું સિવિલ સર્વિસીસના કે આ પ્રકારની જાહેર પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ હોય એમની સાથે વાત કરતો હોઉં છું, ત્યારે એ લોકોને એક વસ્તુ તો હું કહેતો જ હોઉં છું કે તમારે ઓથેન્ટિસિટી પોઈન્ટ ઓફ વ્યૂ કંઈ પણ બાબત હોય તો તમે આજે પણ ઓલ ઇન્ડિયા રેડિયોને ફોલો કરી શકો છો. કારણ કે All India Radio ભલે એક સમય હતો જ્યારે લોકો એને સરકારનું માઉથપીસ એવું કહેતા હતા, આજે પણ જેને કહેવું હોય તો પ્રસાર ભારતી થયા પછી પણ એ રીતે કહેતા હોય છે. પણ એટ the same time હું એટલું ચોક્કસ કહું કે એ જે સમાચાર આપે છે એ સમાચાર ફ્રોમ the horses mouth હોય, એટલે જ્યાં સુધી એ સ્પષ્ટ એની પાસે સોર્સ નથી ત્યાં સુધી એ સમાચાર એ આપતા નથી. અને એમ આ પ્રકારના ન્યૂઝ અને વ્યૂઝ તો ક્યારેય ભેગા કરતા, એટલે વ્યૂઝનો તો સવાલ જ નથી આવતો. હા, કોઈ એનાલિસિસ હોય, કંઈક હોય તો એમાં એ લઈ શકે, અથવા તો એમ ચલો કોઈ અખબારમાં આવેલા ન્યૂઝ એની સુર્ખીઓમાં શું છે, હેડલાઇન મહત્વની આજના અખબારોમાં, એમ કરીને એ બાબત લેવામાં આવતી કે આણે આ હેડલાઇન બનાવી છે કે આણે આ હેડલાઇન બનાવી છે, પણ સીધું એ સમાચારને આ રીતે ક્યારેય લેતા. એટલે ઘણી બધી વાર અગાઉ તો લોકો મને પૂછતા જ્યારે મેં ઇનિશિયલ સર્વિસ જોઈન કરી ત્યારે કે ખરેખર, કારણ કે એ એવો સમય હતો કે જ્યારે આપણે ત્યાં રમખાણો થતા અને એના જે આંકડા આવતા, અને ત્યારે લોકો અમને પૂછતા કે તમારા આંકડા અને પેપરના આંકડાઓમાં ખૂબ ફેર પડે. તો ત્યારે મારે કહેવું પડતું કે ભાઈ, આમાં આ બધી વસ્તુઓ ભેળસેળ ખૂબ હોય છે અને અમે જ્યાં સુધી મૂળ સોર્સમાંથી ઓથેન્ટિક આંકડો ન મળે ત્યાં સુધી અમે લેતા નથી. કેટલીક વાર શું થાય કે દાખલા તરીકે કેટલાક અખબારો, એવું કંઈ નામ નથી આપતો સ્પેસિફિક, પણ એ સમયે મેં અનુભવ્યું હતું કે રમખાણમાં કેટલા માર્યા ગયા એનો આંકડો એ લોકો સ્મશાનમાંથી લેતા. એટલે પોલીસ વેરિફિકેશન ન થતું હોય અથવા તો ફાયરમાંથી વેરિફિકેશન ન થતું હોય તો એ સંજોગોમાં એ લોકો આવી રીતે સ્મશાનમાંથી આંકડો લેતા. આપણે કોરોના વખતે પણ જોયું કે સ્મશાનનો આંકડો એ લોકો લેવા. હવે આજની તારીખે તમે જુઓ તો આપણું જે અમદાવાદ છે એની એવરેજ વસ્તી એ લગભગ 80 લાખ 90 લાખથી ઉપર છે. એટલે સત્તાવાર આંકડા કરતા પણ બીજી બધી પણ જે આજુબાજુની અન્ય વસ્તી છે કે જે આપણી ગણતરીમાં કદાચ ન પણ હોય એવી હોઈ શકે. તો એમ જ્યારે આપણે 80-90 લાખનું શહેર હોય ત્યારે એવરેજ આ શહેરની અંદર મૃત્યુનો સરેરાશ આંકડો 150 થી 200 છે.
On and average. એમ સરેરાશ આંકડો રોજનો જુદા જુદા સ્મશાન ગૃહોમાં એ 150 થી 200 નો આંકડો આવતો હોય. હવે તમે ત્યાંથી સ્મશાન ગૃહોમાંથી કોરોનાનો આંકડો કઢાવો અથવા તો આવો કંઈક જ્યારે રમખાણ કે એવું કંઈક થયું હોય અને એકબીજા પર સામસામા હુમલા કે આ તે થતું હોય અને એમ મોતનો આંકડો એમાંથી કાઢો ત્યારે એ તમારો આંકડો ભૂલ ભરેલો બને, કારણ કે એવરેજ પેલો આંકડો પણ ક્લિયર નથી હોતો કે રોજના એવરેજ આટલા મોત થાય જ છે. એ ડિપેન્ડ, ક્યારેક વધારે હોય ક્યારેક ઓછું હોય, પણ એમ સરેરાશ 150, 175, 200 ની અંદર ચાલતો હોય, બરાબર. હવે એમાં તમે પેલા આંકડાને ભેળવી દો તો કેટલો મોટો એ થઈ જાય. એટલે તમે સાવ સત્યની સાથે નથી હોતા. એટલે જ્યારે એમને આવું મેનિપ્યુલેટ કરવું હોય કે મોટી હેડલાઇન બનાવવી હોય ત્યારે પછી એ બધા આંકડામાં ભેળસેળ કરી શકતા હોય.
મને એક યાદ આવે છે હરેશભાઈ કે
ઘણીવાર એવું બની શકે છે કે પોલીસ પોતે
મને એક યાદ આવે છે એક કિસ્સો કે જેમાં મેં સાંભળેલો કિસ્સો છે, એટલે હું કદાચ ખોટો હોઈ શકું.
યસ.
એક છાપાના તંત્રી એ એમ કે ભાઈ આજે અકસ્માત જેવી આમ તો સામાન્ય ઘટના છે, એટલે સામાન્ય મીન્સ કે સેન્સિટિવ નથી, જેમાં જન આક્રોશ ભડકી ઉઠે, રમખાણ કે એવું કંઈ થયું હોય તો એમાં તમે કંઈ એક એંગલથી રજૂઆત કરો તો જન આક્રોશ વધુ ભડકી શકે, વધારે પરિસ્થિતિ વધારે બગડી શકે. પણ અકસ્માત જેવી સામાન્ય બાબત, એટલે માનો કે રેલવે ટ્રેનનો અકસ્માત થયો તો એમાં માનો કે આંકડો છે એ 30નો, આપણે સોરી 33નો આવ્યો, તો એવું કહેવાય છે કે તંત્રી 40નો આંકડો લખી નાખે, છાપી નાખે,
રાઈટ. હમ હમ હા, બરાબર.
એટલા તો કે મરી જ જશે કે. પછી બીજા દિવસે થાય કે ન થાય, પછી સુધારવાનું તો કોઈ આપણે ત્યાં આવતું જ નથી.
હા,
પછી બીજું, હા, પછી બીજું ઉદાહરણ છે એ છે કે એક અવકાશીય ઘટના બનવાની હતી, લગભગ બનવાની નક્કી જ હતી ને મોડી રાત્રે બનવાની શક્યતા હતી અને એનું ઘણા દિવસથી એ ચાલ્યું.
અવકાશ જ નથી, બરાબર. હા,
તો હું ત્યારે કોલેજમાં હતો, એ લગભગ કોલેજમાં અથવા તો 1998 પછીની કઈ વાત છે, મને યાદ છે ત્યાં સુધી.
બરાબર.
તો એ અવકાશી ઘટના લગભગ બનવાની એવું બધા માની બેઠા, જેમ આપણે ત્યાં ચંદ્રયાન હમણાં જે બીજું થયું હતું ને એ સફળ ન થયું, એમાં જે નહોતું થયું એની વાત કરું છું.
હમ
તો એના જેવી એક અવકાશીય ઘટના હતી અને એમાં એવી રીતે માની લીધું ને તંત્રીએ, એટલે છાપાએ છાપી નાખ્યું કે આવી ઘટના થઈ ગઈ.
હમ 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 બરાબર.
હવે બીજા દિવસે બધા વાંચે કે ભાઈ આ તો ઘટના થઈ ગઈ એવું લખે છે, અને બીજી બાજુ સમાચાર એવા આવ્યા કે આ ઘટના થઈ જ નથી. તો સાચું કોણ? એ વખતે તો કઈ મોબાઈલ એટલા બધા મોબાઈલ જ નહોતા, ઇન્ટરનેટ નહોતું, તો એનું ક્રોસ વેરિફિકેશન ક્યાં કરવું?
ઓ હા, બરાબર.
તો Doordarshan ઉપર સમાચાર જોવામાં આવ્યા અને પછી આખી વાત ક્લિયર થઈ કે આ છાપાએ પોતાનું લેટ નાઇટ પેલું કરવા માટે થઈને ન રોકાવું પડે, અથવા તો એ પોતે છે એ આગળ છે એવું બતાવવા માટે આ છાપી નાખ્યું.
હમ
તો આ પ્રકારની ઘટનાઓ કેટલી યોગ્ય ગણાય?
બરાબર છે. ઘણીવાર તો કેવું હોય છે કે છાપાનો જે પ્રતિનિધિ હોય, રિપોર્ટર, એની પાસે પોતાનો કન્ફર્મ સોર્સ ન હોય, પણ એ કોઈના કહેવા પ્રમાણે ચાલતા હોય.
હમ
દાખલા તરીકે હોસ્પિટલમાં જાય, હવે હોસ્પિટલમાં દાખલા તરીકે સુપ્રિન્ટેન્ડન્ટને મળે, સુપ્રિન્ટેન્ડન્ટ એમ કે ભાઈ હજી કોઈ કન્ફર્મ આંકડો નથી, પણ ઓન એન્ડ એવરેજ આટલા છે, એટલે એ એમાંથી પોતાનું તારણ લે. કાં તો બે ચાર ડોક્ટરને મળે, કાં તો મોર્ગ રૂમમાં જે કરતા હોય એને પૂછે કે ભાઈ તમારે ત્યાં કેટલા હતા, એ રીતે થયું છે. તો એમ કરી અને એ બિન સત્તાવાર આંકડો છે એને એ સત્તાવાર કરી.
હમ
એટલે આવું થતું હોય છે.
તો ટૂંકમાં આ જે પ્રકારનું થઈ રહ્યું છે એ પત્રકારત્વ નથી. એ પછી લેબેનોનની ટીવી ચેનલની એન્કર હોય, ઇઝરાયલની ટીવી ચેનલની એન્કર હોય કે ભારતના એન્કરો હોય, કે જે ઘણીવાર સાવ આમ પગની પાની ડૂબે એટલું પાણી હોય અને પાછા લાઈવ બોલતા હોય કે ઘૂંટણ સમા પાણી છે.
બરાબર. હા હા
તો તમે પહેલા ઘૂંટણ અને પગની પાની <laughs> વચ્ચેનો તફાવત જાણો, કારણ કે લોકો આજે બધું માઇન્યુટલી જોવે છે. એટલું જ નહીં પણ સોશિયલ મીડિયામાં બધું મૂકે છે, લોકો એનો ઉપહાસ કરે છે, લોકો એના મીમ બનાવે છે અને તમે ટીકાને પાત્ર બનાવો છો, તમારી વિશ્વસનીયતા સતત ઘટતી જાય.
હા. અરે એ તો વાત જવા દો. અત્યારે કેવું છે, જે વિડીયો ગેમ ચાલતી હોય છે કેટલી, અને વિડીયો ગેમમાં એ લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરે અને એના કારણો અંદર એવા પ્રકારની ઇવેન્ટ એ લોકો લાવતા હોય અને એવું એ લોકોનું આમ એવું ક્રિએશન હોય કે જેમાં એકદમ આમ દરિયાનું પાણી ઉછળતું આવે ને પછી મકાનો તોડી નાખે ને પછી એકદમ એ પાણી બધે વહેતું જાય ને હવે આવું કંઈક એ જે કંઈ હોય એ ખરેખર રીલ નથી હોતી, પણ એને પછી લાઈવ રીલમાં ફરતું થઈ જાય અને કોઈ ક્યાં કોઈ ક્યાં.
હમ. એ તો આખી જુદી જ ઘટના છે. એ તો આખી પેલી થવાની જ છે.
હા
એ તો હવે એ ડાયમેન્શન તો એ આપણે કલ્પના પણ નથી કરી કે એઆઈ થી કેટલું નુકસાન, અમિત શાહના વિડીયોથી કેટલું નુકસાન થયું એઆઈ વિડીયોથી.
હા, યસ. પણ એટલું મેનિપ્યુલેશન એમાં થતું હોય છે પછી કે લોકો લોકલ પોતાની હેડલાઇન બતાવી દે કે આ જગ્યાએ બન્યું છે અને એમ લોકલ નામ આપી દે, અને આવું પણ બનતું.
હા હા હા. એમ તો 2000 રૂપિયાની નોટ નું થયું હતું, એમાં ચીપ છે અને તમે જ્યાં પણ એ નોટ ફરતી હશે એનું ખબર પડી જશે.
હા હા, એ ખૂબ ચાલ્યું હતું. એમાં તો જી ન્યૂઝની ટીકા પણ ખૂબ થઈ.
હા.
તો આ આપણે ચર્ચા કરી, લેબેનોનના ટીવી એન્કર રોઈ પડી અને ત્રાસવાદીના મૃત્યુ પર રોઈ પડી.
ઇવન મતલબ ઇન્ડિયા ટુડે.
તો આ પ્રકારના ભાવ્યાવેશમાં ન આવવું જોઈએ અને એન્કરનું કામ છે અથવા તો સમાચાર પત્રનું કામ છે સમાચારને આપવું, તમારા વ્યૂઝ અંદર ન ભેળવવા જોઈએ અને સમાચારને એઝ it is આપો. મને યાદ આવે છે કે એક કોઈએ એવું છાપ્યું હતું કે આયુષ્માન યોજના જાહેર કરી તો એમાં એવું લખ્યું કે એના પૈસા ક્યાંથી આવશે, એવી તો સ્થિતિ આપણી બહુ મજબૂત નથી, પરંતુ આજે આયુષ્માન યોજના છે એ સરસ રીતે ટકોરા બંધ રીતે ચાલી રહી છે. તો આ પ્રકારનું તમે એને તમે એડિટ પેજ ઉપર તમારે તંત્રી લેખમાં કે જે એડિટ પેજ ઉપર લેખો આવતા હોય છે એમાં તમે ટીકા કરી શકો કે ભાઈ આ બધું કર્યું છે પણ એનો કેટલો ભાર આવશે, એનું થશે, એ બધું તમે કલ્પના કરી છે, તો એ થઈ શકે, પરંતુ સમાચારની સાથે આ ભેળવવું યોગ્ય નથી. આજે આપણે ચર્ચા કરી. હરેશભાઈ, આપનો ધન્યવાદ.